નમસ્કાર મિત્રો, તત્કાલ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. કચ્છ બનાસકાંઠા માટે આગામી ત્રણ કલાક ભારે. પાટણમાં વરસાદ પડતા ધારાસભ્ય ટ્રેક્ટર લઈને નીકળ્યા. ભચાઉમાં એક કલાકમાં બે ઇંચ વરસાદ ખાબક્યો. ભારતીય હવામાન વિભાગ દ્વારા આજે અને આવતીકાલે બે દિવસ ગુજરાતના વિવિધ જિલ્લાઓ માટે રેડ એલર્ટ જાહેર કરીને અત્યંત ભારે વરસાદની આગાહી કરાઈ છે, જ્યારે અન્ય જિલ્લાઓમાં ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. અત્યંત ભારે વરસાદની આગાહીને ધ્યાનમાં લઈને મુખ્ય સચિવ પંકજ જોશીના અધ્યક્ષસ્થાને સ્ટેટ ઇમરજન્સી ઓપરેશન સેન્ટર ગાંધીનગરમાં સમીક્ષા બેઠક યોજાઈ હતી. આ બેઠકમાં મહેસૂલ વિભાગના અધિક મુખ્ય સચિવ ડોક્ટર જયંતિ રવિ તેમજ રાહત કમિશનર અલોક કુમાર પાંડે ઉપસ્થિત રહ્યા હતા. આ બેઠકમાં વિડીયો કોન્ફરન્સના માધ્યમથી જોડાયેલા વિવિધ જિલ્લા કલેક્ટરોને મુખ્ય સચિવે આગાહીને ધ્યાનમાં રાખીને સંભવિત જોખમ સામે એલર્ટ રહેવા સૂચન કરીને જિલ્લા વહીવટીતંત્ર દ્વારા કરાયેલી આગોતરી તૈયારીઓની સમીક્ષા કરી હતી. મુખ્ય સચિવે રાજ્યના વિવિધ જિલ્લાઓમાં આવેલા ડેમના જળસ્તર અને એમાં વરસાદી પાણીની આવક અંગે વિગતવાર માહિતી મેળવી હતી. ત્યારબાદ જરૂર જણાયે ડેમમાંથી પાણી છોડવા અને નીચાણવાળા વિસ્તારોમાં આવેલા ગામોને અગાઉથી જ એલર્ટ કરવા જણાવ્યું હતું. સાથે જ કોઈપણ કટોકટીને પહોંચી વળવા રાજ્યના વિવિધ જિલ્લામાં બાર એનડીઆરએફ અને વીસ એસડીઆરએફની ટીમો ડિપ્લોય કરવામાં આવી છે, જ્યારે એક એનડીઆરએફની ટીમને વડોદરા ખાતે રિઝર્વ રાખવામાં આવી છે. હવામાન વિભાગ દ્વારા આગામી ત્રણ કલાક માટે કચ્છ અને બનાસકાંઠામાં વરસાદનું રેડ એલર્ટ, તો સાબરકાંઠા, અરવલ્લી, પાટણ, મહેસાણા, સુરેન્દ્રનગર, મોરબી, જામનગર, જૂનાગઢ, દેવભૂમિ દ્વારકા, પોરબંદર, રાજકોટ, બોટાદ, ગાંધીનગર, અમદાવાદ, ખેડા, આણંદ, વડોદરા, ભરૂચ, સુરત, નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં ઓરેન્જ એલર્ટ જાહેર કર્યું છે. આવા તત્કાલ ન્યૂઝને જોવા અને સાંભળવા અમારી ન્યૂઝ ચેનલને લાઇક, સબસ્ક્રાઇબ, શેર કરો. ધન્યવાદ.